પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ ટેન્કરમાં કોઈ પ્રવાહી પદાર્થ ભરેલો છે. તંત્રના મત મુજબ આ પ્રવાહી સંદિગ્ધ કેમિકલ હોઈ શકે છે. સલામતીના ભાગરૂપે નવસારી મહાનગરપાલિકાની ફાયર વિભાગની ટીમને પણ સ્થળ પર તૈનાત કરવામાં આવી છે. આ ઘટના વધુ ચિંતાજનક એટલા માટે છે કેમ કે આ પહેલા ગુજરાતના પોરબંદર, મુન્દ્રા, દ્વારકા, મીઠાપુર અને માંડવી સહિતના દરિયા કિનારે પણ આવા જ પ્રકારના ટેન્કર મળી આવ્યા છે. જલાલપુર પોલીસે આ મામલે કસ્ટમ વિભાગ સહિત અન્ય સંબંધિત વિભાગોને જાણ કરી હતી. ટેન્કરમાં જોખમી કેમિકલ હોવાની આશંકાને પગલે આગ લાગવાની સ્થિતિને પહોંચી વળવા ફાયર વિભાગની ટીમ સતત દેખરેખ રાખી રહી છે. પોલીસ દ્વારા ટેન્કર અને તેમાં રહેલા પદાર્થની ઓળખ માટે તપાસ શરૂ કરવામાં આવી છે.
અમને સાડા બારના અરસામાં મામલતદાર શ્રી જલાલપુર દ્વારા જણાવવામાં આવ્યું કે અહીંયા કોઈ સંદિગ્ધ કન્ટેનર દાંડી દરિયા કિનારે મળી આવેલ છે, તો સેફ્ટી પર્પસ મુજબ ફાયરની ટીમ લઈ અને અમે ઘટના સ્થળ ઉપર પહોંચેલા છીએ અને ફર્ધર તપાસ ચાલુ છે.